તો હાલો બધાને જય માતાજી, બધાને હર હર મહાદેવ. તો કેમ છો બધાય? તો બધા છે મજામાં જ. તો આજ આપણે વ્લોગ છે ને કબરાવ મોગલમાના ધામથી ચાલુ કરેલો છે. તો આપણી પાસે છે પક્કાભાઈ ની.
હાલો મિત્રો, હર હર મહાદેવ. આજ સુપ્રભાત થઈ ગઈ છે, દી ઉગી ગયો છે મસ્તીનો એક નંબર. ને ટાઈટ તો તમે વાત જવા દો. અહીંયા આવો તો કોટ લઈને આવજો હજર ડીએનજી નો.
અત્યારે તો ફૂલ
નકર ઈજી જાહો પછી કહેતા નહીં મને. ને આપણે અહીંયા કબરાવ પહોંચી ગયા છીએ, 6 વાગ્યા પહોંચી ગયા છે. આપણો ઈકો પાછળ ઊભો છે.
એ તો આમાં દેખાય છે.
ના, આપણો કીપો છે.
ઈકો ને કીપો.
હા, ને આપણે મંદિર બાજુ થોડોક નિરીક્ષણ કરાવી દેજો.
તો હજી અંદર જઈને પછી દર્શન કરશું. તો અહીંયા બહારથી વ્લોગ ચાલુ કર્યો, કારણ કે ઠેઠલી તો આપણને વ્લોગ ચાલુ કરી દીધો પણ ઓલું કંઈ નહોતું કર્યું.
કૃપાલભાઈ, તમારે કઈ કહેવાનું? બે શબ્દો કઈક કહીજો, બે શબ્દો કઈક.
લાઈટ એટલી છે ને, બે શબ્દ કહેવાય એમ.
એવું છે, હીજી ગયા એમ કોની.
તો અમારો એક આ નવો વ્લોગ ચાલુ કરવાનો મુહૂર્ત નવા ફોનથી તો એક આઈફોનથી ને હવે બધા આઈફોનમાં જ આવે છે.
ને મુહૂર્ત કબરાવથી શું છે?
ને મુહૂર્ત શુભ મુહૂર્ત થયું છે આઈફોનનું કબરાવથી. તો બધાય જય માં મોગલ લખી નાખજો ખાસ ભૂલાવીના. ને નવા હોય તો અમારી ચેનલમાં લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો પછી દર્શન કરીએ બાપુના ને બધા.
હા, એ માતાજી.
જય માતાજી. હાલો, તમારા ગાડીમાં પુરાય છે ગેસ હવે. એ વાણિયા સાહેબ, કેમ ઊંઘમાં છો?
ઊંઘમાં થોડા હોય, કબરાવ જતો ને ઊંઘમાં બતાવી.
તો વાંધો નહીં. અમારા કિરપાલ સાહેબ ઊભા છે, અહીંયા અમારા દાદા ઊભા છે, અહીંયા જો અમારા પક્કાભાઈ ને ઊભા છે, પક્કાભાઈ આવે છે. પાણી પીવાનું છે એને.
હાલો તો મિત્રો, હવે આવી ગયું છે તોલ નાખો ને હવે બધા ચાર જ છે. ઈકો ગાડી આપણી જાય છે આગળ, ડ્રાઇવિંગ કરે છે હવે અશોકભાઈ. હવે આગળ આપણે રિએક્શન શું થાય છે જોઈએ હવે. આપણે ડાયરેક્ટ દાંડલું ઓછું થવું જોઈએ, એના કરે આગળ દાંડલા.
અહીંયા જ હોય તું જા હેઠો ઉતર.
તો કોઈ છે જ નહીં ના. છે.
હા, જા, જા, જા. એ ભલે પહેર્યું. રેવા દે, રેવા દે.
રેવા દે, હાલો.
ઉતરવું તો?
નહીં નહીં, ઓછું કરી નાખશે. કરે કરે છે, કરે છે, હાથ ઊંચો કરે.
આટલું ખાલી દેખાડ્યું તો ઊંચું કરશે કે હવે પછી?
ઝીરો.
હા, કર્યું તો ખરું.
190 0.
આપણે નીકળી ગયા છીએ ફાઇનલી મિત્રો. મફતમાં તોલ નાકું પાર કરી નાખ્યું છે આપણે. એટલે હવે અશોક મહા નાસ્તો કરાવી દે હાઈ કરી. હલો તો મિત્રો, હવે આ બીજું તોલ નાકે આપણે પોગી ગયા છીએ. આખલા તો બહાર ઊભા છે બધા તાકીને. બધાના વારા ફરતી વારો આવશે, આપણો ખટારો જાહે પછી વારો આવશે. હકારો હકારો, હાલો. આપણે હાથ ઊંચો કરી દે કીપા, હાથ ઊંચો કરી દે વેલા હે, એટલે ભારી જાય એટલે ડાયરેક્ટ.
ના, કોઈ છે જ નહીં. હા,
આપણે ખાલી આ દેખાડી દેવા તે બધી બંધ થઈ ગઈ છે. હાલો હવે ઊંચી થઈ જાઓ. હાલો.
જવા દેવાનું કીધું ને.
જાઓ તો.
ઓછું તો કરે તો.
નહીં, એમ ન આવે. હવે ઊંચું છું.
હલો તો મિત્રો, ફાઇનલી આપણે કબરાવ પૂગી ગયા છીએ, તો દર્શન કરી લીધા ને હજી બાપુની વાટે છીએ. પછી આપણે કિરપાલભાઈની માનતા પૂરી કરીને પછી આપણે નીકળીએ મઢડા તરફ સોનલમાં. તો અત્યારે જો આપણે ફરવા માટે આવી ગયા છીએ, તો જોઈ શકો છો તમે. તો જો અહીંયા આપણે મોગલમાના ભેરિયાની પહેલાં દુકાનથી જ મુહૂર્ત કરીએ.
પછી આ એક દુકાન છે. આ દુકાનના માલિક છે. તો મિત્ર, તમારી દુકાનનું નામ શું છે?
દુકાન નામ જય માતાજી સ્ટોર.
જય માતાજી સ્ટોલ છે. તો મિત્રો, કબરાવ આવો તો ખાસ દુકાને આવજો. જો અહીંયા વસ્તુ, જે વસ્તુ જોવે એ મળી જશે. રમકડામાં તો બધી વસ્તુ છે, તો ખાસ આવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અહીંયા કબરાવ આવો એટલે જો પ્રસાદી લેવાનું તો ભૂલતા જ નહીં. તો આપણે તો જો અહીંયા લઈ લેતી છે, શરીફરની ને એવી છે બધી, તો તમે લઈ લેજો મોગલમાને. તો અહીંયા બધી છે, બધી જાતની પ્રસાદી છે. ચાલો તો બધા કન્ટિન્યુ રહેજો ને, બાપુના દર્શન કરાવવાના છે તમને. તો અહીંયા બધું આવું છે લોકેશન.
બધા બેસી જાઓ, ભાઈઓ બધા ભૂલમાં બેસજો. બહેનો આ બાજુ આવી જાઓ.